નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. જો તમારા દીકરા કે દીકરીના લગ્ન ન થતા હોય, સગાઈમાં બાધા આડે આવતી હોય તો મિત્રો વિડીયોમાં જણાવેલા ઉપાય તમે કરી લીધા તો આનું પરિણામ જોવા મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે ઈચ્છતા હોય કે માતાજીની કૃપા તમારી ઉપર સદા જ બની રહે તો વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો. મિત્રો, તમારા લગ્ન કોઈએ બાંધી દીધા છે તેમજ તમારો પગ જો એવી જગ્યાએ પડી ગયો કે જેના લીધે તમારા લગ્નમાં બાધા આવે છે તો મિત્રો તમે આ વિડીયોને આખો જોજો. જો તમે આ વિડીયો આખો જોઈ લેશો તો તમને લગ્નને લઈને કોઈ પણ મુશ્કેલી હશે કે જો તમારા લગ્ન નહીં થતા હોય અથવા છોકરા અથવા છોકરી જો હોય તેમ તમારો મનમેળ ન બેસતો હોય અથવા તો મિત્રો કોઈ પણ કારણોસર તમારા લગ્ન અથવા તો સગાઈ અટકી જતી હોય તો મિત્રો વિડીયોને આખો જોવા માટે વિનંતી. જો તમે આ વિડીયોને આખો જોશો તો આમાંથી તમારી બધી જ સમસ્યાનું સમાધાન આ વિડીયોમાં તમને મળી રહેશે. તો મિત્રો આ વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી. આ વિડીયોને અધૂરો છોડી દેશો તો મિત્રો તમને પૂરેપૂરી જાણકારી નહીં મળે અને તમને નુકસાન પણ થઈ શકે છે અને તમારી મુશ્કેલી ક્યારે પણ જશે નહીં. આ વિડીયોમાં હું તમને જે ઉપાય જણાવવા જઈ રહી છું એ ઉપાયને તમે ધ્યાનથી સમજી લેજો, જેથી કરીને તમારો બેડો પાર થાય. આજે હું તમને તે વસ્તુઓ વિશે જણાવીશ. જો તમારા લગ્ન સગાઈ ન થતી હોય તો આ વસ્તુ કરી લેશો. તમે વિશ્વાસ રાખો કે ભગવાન તમારી બધી જ મનોકામના પૂરી કરે. મિત્રો, ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય કે ઉંમર વધી ગઈ છે, હજી મારા લગ્ન નથી થતા. ઘણા લોકો એવું વિચારે છે કે મારા તો 30 વર્ષ ઉપર થઈ ગયા છે, તેમ છતાં મને મારા લગ્નની ચિંતા છે. હવે તમારી કોઈ પણ લગ્ન બાબતની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમને આ વિડીયોમાં બધી જ એવી જાણકારી મળશે કે જેથી કરીને તમારા લગ્ન તરત થઈ જાય. ઘણા લોકો એવા હોય કે જેના ઘરે માંગા તો આવતા હોય પણ મિત્રો તેની સાથે તમારો સંબંધ બેસતો ન હોય. ઘણીવાર તો એવું પણ થઈ શકે કે સામેવાળા હા કહી દે પણ થોડા દિવસ પછી ના પાડે, એટલે કે તમારી સગાઈ તૂટી જતી હોય. તો એવા કોઈ ઉપાય તમારે જરૂર કરવા કે જે ઉપાય કરીને તમારા અટકી ગયેલા લગ્ન જલ્દી જ થાય. ઘણા લોકો એવા હોય કે જે આ વસ્તુને માનતા હોય છે અથવા તો ન પણ માને. ઘણા લોકો એવું પણ કહે છે કે આ બધી જ જૂની પુરાની વાત છે, બધી જ અંધશ્રદ્ધા હોય. પણ મિત્રો આ વસ્તુ છે એ બધા જ લોકો માનતા ન હોય. જે લોકો માનતા નથી એ લોકો બહુ જ હેરાન થતા હોય. તો મિત્રો હું તમને એક વસ્તુ જરૂર કહેવા માંગીશ કે આ ધરતી ઉપર જે સારું હોય, સાચું હોય તેની સાથે ખોટું પણ હોઈ શકે.
ખરાબ પણ હોય. તો મિત્રો, આ દુનિયામાં ઘણા બધા ખરાબ લોકો પણ હોય છે, તેની સામે આટલા જ સારા લોકો પણ હોઈ શકે છે. આથી મિત્રો, આ ધરતી ઉપર કોઈ પણ વસ્તુ અશક્ય નથી. આ ધરતી ઉપર જે મેલી શક્તિ હોય એ બધી જ નકારાત્મક ઉર્જા હોય અને આ નકારાત્મક ઉર્જાના પ્રભાવમાં કોણ આવી શકે છે? તો મિત્રો, જેની જન્મકુંડળીમાં રાહુ કેતુની મહાદશા ચાલતી હોય અથવા તેની અંતર્દશા ચાલતી હોય અથવા રાહુ અને કેતુનો બધો જ પ્રભાવ જન્મ કુંડળીમાં બનેલો હોય, તો મિત્રો, આવા લોકો નકારાત્મક ઉર્જાના પ્રભાવમાં જલ્દી આવી જાય. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વિવાહ સંસ્કારની પ્રક્રિયામાં સૌથી પહેલાં કુંડળી મેળવવામાં આવે છે. એવી માન્યતા છે કે કુંડળી મેળવીને લગ્ન કરવાથી લગ્ન જીવનની ગેરંટી રહે છે અને જો કુંડળી મેળવ્યા વગર જ વિવાહ કરવામાં આવે છે તો તેમનું લગ્ન જીવન ખુશહાલ નથી રહેતું. પતિ પત્ની વચ્ચે નાના મોટા વિવાદ થવા લાગે. આની અનુસાર કુંડળી મેળવવાનું મુખ્ય કારણ ગ્રહોનું પરસ્પર મિલન કરવાનું હોય. જ્યારે ગ્રહો પરસ્પર મળતા નથી તો જીવનમાં વિવિધ પ્રકારની સમસ્યાઓ આવવા લાગે. એટલે કે મિત્રો, લગ્ન થવામાં અડચણ આવે. અર્થાત જો તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો કોઈ પણ લોકોની ખરાબ નજર તમારી ઉપર લાગી શકે છે. એટલે કે મિત્રો, જો તમે ચાર રસ્તા ઉપર જાઓ છો તો ત્યાં તમારો પગ કેવી વસ્તુ ઉપર પડી ગયો છે, તમને આ વસ્તુમાં બાધા આવી શકે. તો મિત્રો, હવે આપણે આ વસ્તુનું સમાધાન કઈ રીતે કરવું કે જેથી કરીને લગ્નમાં બાધા ન આવે? તો મિત્રો, આના વિશે જ હું તમને એક ઉપાય જણાવવા જઈ રહી છું. તો મિત્રો, ઉપાય જણાવું તે પહેલાં હું તમને એક વિનંતી કરું છું કે જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને આવા જ વિડીયો દરરોજ મળતા રહે. તો મિત્રો, હવે આ ઉપાયને તમે ધ્યાનથી સાંભળો કે જેથી કરીને તમને આ ઉપાય સરખો સમજાય. તો મિત્રો, સૌથી પહેલાં તમે એ પણ જાણી લો કે આ ઉપાય તમારે ક્યારે કરવો. તો મિત્રો, આ ઉપાય જે છે એ તમે કોઈ પણ શનિવારના દિવસે કરી શકો. શનિવારના દિવસે તમારે આ ઉપાય કરવાનો છે. તો શનિવારના દિવસે મિત્રો, આથમતા લગભગ 8 વાગ્યા સુધીમાં તમે આ ઉપાય કરી શકો છો. એટલે કે મિત્રો, તમે રાતના 12 વાગ્યા પહેલાં ઉપાય કરી શકો. એટલે કે મિત્રો, વસ્તુ શનિવારના દિવસે રાત્રે 12 વાગ્યા પહેલાં કોઈ પણ સમયમાં તમે આ ઉપાય કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે કઈ વસ્તુ જોઈએ છે તો જાણો. તમારે એક તાળું લેવું. એટલે કે મિત્રો, તમારા ઘરમાં જૂનું કોઈ પણ તાળું છે તો એ પણ ચાલી શકે. તાળાની સાથે જ કરવામાં આવે છે. મિત્રો, આમાં એવું પણ નથી કે તમે બજારમાંથી નવું તાળું ખરીદીને લાવો અને એની સાથે તમે પ્રયોગ કરો, પણ એવું આમાં કંઈ જ નથી. તમારા ઘરે જૂનું તાળું હોય તો એમાંથી પણ તમે આ ઉપાય આરામથી કરી શકો. તો આ વાતનું તમે ખાસ ધ્યાન રાખો. મિત્રો, હવે આપણે એ પણ જાણીએ કે આ ઉપાય એને કઈ રીતે કરવો.
મિત્રો, તમારે સૌથી પહેલાં જૂનું તાળું અને ચાવી લેવી. તાળું ખોલીને તે તાળાની ચાવીને કંઈક એવી જગ્યાએ ફેંકી દો કે જેને તમે કોઈ પણ શોધી ન શકે. એટલે કે આ તાળાની ચાવીને તમે એ જગ્યા ઉપર નાખો કે જેને તમે કોઈ પણ બીજી વાર શોધી ન શકો. એટલે કે મિત્રો, આ ચાવીને તમે કોઈ પણ મોટા કૂવામાં કે નદીમાં નાખી શકો, જેથી કરીને તમને આ ચાવી મળી ન શકે. તમારે તાળું ખોલીને રાખવું. મિત્રો, જે જગ્યા ઉપર ચાવી નાખો છો ત્યાં તમારે લવિંગને મૂકી દેવું અને એટલે કે મિત્રો, જે લવિંગનો ફૂલવાળો હિસ્સો હોય એ હિસ્સાને તમારે તાળાની વચ્ચોવચ્ચ રાખવો. અને મિત્રો, આ બધી જ વસ્તુઓ ક્યાં પછી કે આ તાળાને તમારે પોતાના માથા ઉપરથી 7 વાર ઉતારી લેવું. જો આ ઉપાય જે છે એ તમારા ઘરનો કોઈ પણ સભ્ય કરે તો તેને પણ 7 વાર તમારા માથા ઉપરથી ઉતારી લેવું. માથા ઉપરથી 7 વાર ઉતાર્યા પછી આ તાળાને કોઈ પણ ચાર રસ્તા ઉપર રસ્તાની વચ્ચે મૂકી દેવું. મિત્રો, આ ચાર રસ્તા ઉપર તાળો મૂક્યા પછી તમારે 10 પગલાં એમ જ પાછળ ચાલી જવું. પછી તમારો એક કે બાજુ ડાબો હાથ હોય એ બાજુ તમારે વળી જવાનું છે અને પછી તમારે સીધું જ ઘરે આવી જવું. પણ તમારે એમ જ ઘરે આવી જવાનું નથી. જ્યારે તમે ઘરે આવો તમારે પોતાના હાથ ધોઈ લેવાના છે અને પછી તમારે ઘરની અંદર આવવાનું છે. જ્યારે પણ મિત્રો આ તાળું તમે 7 વાર માથા ઉપરથી ઉતારો, જ્યારે તમે ચાર રસ્તા ઉપર મૂકવા જાઓ તો કોઈ પણ ઘરનો સભ્ય છે એ ઘરના દરવાજા ઉપર પાણીનો લોટો લઈને ઊભો રહે અને જ્યારે તમે ચાર રસ્તા ઉપર આ તાળાને મૂકીને આવો છો પછી આ જે લોટો લઈને જે સભ્ય ઊભો હોય તો તમારે હાથ ધોડાવી દેવો. એ રીતે હાથ ધોયા પછી જ તમારે ઘરની અંદર પ્રવેશવું. પણ મિત્રો, જો તમારા ઘરમાં બીજું કોઈ માણસ ન હોય તો તમારે શું કરવું કે મિત્રો, એવું પણ થઈ શકે કે બાળકો બહાર રહેતા હોય અને પોતાના પરિવાર સાથે રહેતા નથી. તો મિત્રો, ખુદ પોતાના માટે પણ ઉપાય કરવો ઈચ્છે છે તો તમારે એકલા હોય ત્યારે શું કરવું? તો મિત્રો, તમારે પોતાના માથેથી 7 વાર તાળું ઉતારીને પછી ચાર રસ્તા ઉપર જ્યાં તમે મૂકવા જાઓ છો તો એ જ સમયમાં તમારે પાણીનો લોટો સાથે રાખવો. જે મુખ્ય દ્વાર છે ત્યાં તમે રાખી શકો અને જ્યારે તમે પાછા આવો છો તો એમાંથી હાથ ધોઈ શકો. તો આ રીતે તમારે આ ઉપાય કરવાનો છે. પણ તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે આ તાળું જ પોતાના માથેથી 7 વાર ઉતારો છો તો મિત્રો, તમે જ્યાં સુધી તેને ચાર રસ્તા ઉપર મૂકીને ન આવો ત્યાં સુધી તમારે વચ્ચે કોઈની સાથે કંઈ પણ બોલવાનું નથી. તમે માથા ઉપરથી 7 વાર ઉતારેલું તાળું હોય તો એ સમયમાં તમારે મૌન ધારણ કરી લેવું અને સીધું જ ચાર રસ્તા ઉપર જતું રહેવું.
ચાર રસ્તા ઉપર મૂકી તમે વાત કરી શકો, પણ એના પહેલાં તમે વાત કરી નથી શકતા. જો કોઈ સાથે વાત કરવા માંગતા હોય તો પણ તમારે ઈશારામાં વાત કરવી અને આ ઉપાય જે છે એ તમારે સાફ ગુપ્ત જ રાખવાનો. આ ઉપાય તમે ખાલી ઘરના સભ્યોને જણાવી શકો, પણ બહારના કોઈ પણ લોકોને આ ઉપાય તમારે બિલકુલ જ નથી કહેવાનો. પણ મિત્રો, જ્યારે તમારા લગ્ન થઈ જાય પછી જ તમારે બીજા કોઈ લોકોને આ ઉપાય કહેવો. આ ઉપાય કરવાથી મારા પણ લગ્ન થઈ ગયા અને મારી બધી જ મનોકામના પૂરી થઈ ગઈ. પણ મિત્રો, આના પહેલાં ઉપાય તમારે કોઈ પણને જણાવવાનો નથી, કારણ કે મિત્રો, આ ઉપાય જે છે એ ગુપ્ત જ છે. જો આ ઉપાયને એમ જ બધાથી છુપાવીને રાખશો તો જ આનું ફળ તમને પ્રાપ્ત થાય. તો મિત્રો, આ ઉપાયમાં અમે તમને બધી જ જાણકારી આપી છે. જો તમને કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં અમને જણાવી શકો છો. આથી મિત્રો, જો આ ઉપાય તમે કરી લેશો તો તમને આનું ફળ અવશ્ય જ મળશે. જો તમે લગ્ન સંબંધથી હેરાન થતા હોય તો તમે અવશ્ય જ ઉપાય કરી લેજો, જેથી કરીને તમારા લગ્ન થઈ જાય. આ ઉપાય સિવાય તમે બીજા પણ ઘણા એવા ઉપાય જે છે એ આસાનીથી કરી શકો. જો મિત્રો, તમારી લગ્નની ઉંમર વધી ગઈ, લગ્ન કરવા ઈચ્છો છો, તમારે વાસ્તુના 8 નિયમોને અજમાવવા જોઈએ. આ નિયમો અપનાવવાથી તમને તમારો મનપસંદ જીવનસાથી મળે અને જલ્દી જ તમારા તેની સાથે લગ્ન થઈ જાય. તો ચાલો જાણીએ આ 8 નિયમ કયા કયા છે. વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર મુજબ લગ્ન કરવા ઈચ્છુક યુવક યુવતીઓએ કાળા કલરના વસ્ત્રોના ઉપયોગ ઓછા કરવા. તેનું કારણ એ છે કે કાળો રંગ શનિ, રાહુ અને કેતુ આ 3 ગ્રહોનું પ્રતિનિધિત્વ કરે છે, જે લગ્નમાં બાધક હોય. જો તમે પ્રેમ લગ્ન કરવા ઈચ્છતા હોય અથવા પારંપરિક લગ્ન, બંને સ્થિતિઓમાં આ વાતોનું ધ્યાન રાખવું. તમારે કાળો રંગ શરીર ઉપર બહુ જ ન રાખવો, નકર તમારા લગ્નમાં બાધા આવી શકે. લગ્નની ઈચ્છા રાખનાર વ્યક્તિએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે લગ્નની વાત કરવા જે લોકો ઘરે આવ્યા હોય તેમને એવી રીતે બેસાડવા કે તેમનું મુખ ઘરની અંદર તરફ હોય. લગ્નની વાત કરવા આવેલા લોકોનું મુખ બહારની તરફ હોવા પર વાત પાકી થવાની શક્યતા ઓછી થઈ જાય. જેમના લગ્નમાં વિઘ્ન આવતા હોય તેમણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તેમજ કુંવારા યુવક યુવતીઓ જે ઘરથી દૂર રહીને નોકરી અથવા અભ્યાસ કરી રહ્યા હોય, તેઓ કાયમ શેરિંગમાં રહેતા હોય, એટલે કે ભાડાના ઘરમાં મિત્રોની સાથે રહેતા હોય, પણ આ રીતે રહેતા હોય, તમારે લગ્નમાં આવતા વિઘ્નોને દૂર કરવા માટે મનગમતો જીવનસાથી મેળવવા માટે પોતાના બેડ બારણાની નજીક લગાવો. તેમજ પ્રેમી પ્રેમિકાઓ ખાસ કરીને ગુલાબના ફૂલ આપવા સામાન્ય વાત છે. જો તમે પણ પોતાના પ્રેમી અથવા પ્રેમિકાને ગુલાબનું ફૂલ આપો છો તો પ્રેમની સફળતા માટે તમારે ફૂલ આપતી વખતે તેમાંથી કાંટા કાઢી લેવા. ફૂલો દ્વારા એવા લોકો પોતાના લગ્ન જીવનને પણ ખુશહાલ બનાવી શકે.
જેમની વચ્ચે પરસ્પર મતભેદ વધી ગયા હોય, આવા લોકો ગુલાબની જગ્યાએ લીલી અથવા ઓર્કિડ્સના ફૂલનું બુકે ભેટમાં આપે, તેનાથી પોતાના બેડરૂમને સજાવે, તેના લગ્નમાં બાધા નથી આવતી. આથી ઉપાયને અવશ્ય જ કરવો. મનગમતા જીવનસાથી સાથે લગ્ન કરવા અને જલ્દી લગ્ન કરવા માટે અપ્રેણિત યુવક યુવતીઓએ એવા રૂમમાં સૂવું જેમાં એક કરતાં વધુ બારણા હોય. લગ્ન કરવાના ઈચ્છુક યુવક યુવતી સૂતી વખતે પોતાના પગને ઉપર તરફ અને ઉત્તરની તરફ રાખે અને માથાને દક્ષિણ દિશાની તરફ રાખવો. તેમજ લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓએ પોતાના ઘરના દક્ષિણ ભાગમાં લાલ ફૂલની પેન્ટિંગ લગાવી. સાથે જ વાસ્તુ વિજ્ઞાન મુજબ લગ્ન કરવા ઈચ્છુક વ્યક્તિએ પોતાના રૂમમાં ગુલાબી, લાઇટ યલો, સફેદ તથા ઘાટા રંગ કરાવવા. આજે ઘણા યુવતીઓ અને યુવક લગ્ન યોગ્ય ઉંમર વિવાહ થઈ જાય તો ઘણી સમસ્યાઓ અને ચિંતા હળવી થઈ જાય, પરંતુ દરેક યુવક યુવતીઓ લગ્ન સમયસર થાય તે જરૂરી નથી. લગ્ન માટેના માંગા જ નથી આવતા, તો કેટલાકમાં યુવક યુવતીઓને સગાઈ થઈ ગઈ હોય તો વાત બગડી જતી હોય. એવી વખતે ગ્રહોની સ્થિતિ અને નસીબને કારણભૂત ગણવામાં આવે છે. તેમજ યુવક યુવતીના લગ્ન સંબંધ નક્કી થઈ ગયા હોય, દરેક વખતે વિવાહ માટેનો પ્રસ્તાવ આવે, બાધા ઉત્પન્ન થતી હોય અથવા વધારે ઉંમર થવા છતાં છોકરી છોકરાના વિવાહ કોઈ પણ કારણસર ન થતા હોય, ત્યારે માતા પિતા, ભાઈ બહેન સહિત પરિવારજનો નિરાશ થઈ જાય છે. આવા સમયે નિરાશ થવાને બદલે જ્યોતિષશાસ્ત્રમાં જણાવેલા ઝડપથી લગ્નના ઉપાયો કે પ્રયોગો કરવામાં આવે તો મિત્રો વિશ્વાસ રાખો કે થોડા જ સમયમાં તમારા ઘરે ઢોલ નગારા વાગવા લાગે છે, લગ્ન ગીતો ગવાય. શીઘ્ર વિવાહ માટે જ્યોતિષશાસ્ત્રમાં મંત્ર જાપ, દેવપૂજન, દાન વગેરેની સાથે સરળ ઉપાયો અજમાવવાની પણ વિધાન છે. તેનાથી યુવક કે યુવતીના સંબંધ વિવાહ આડેની બાધાઓ દૂર થાય. તેમજ જો કોઈ યુવક કે યુવતીને કુંડળીમાં સૂર્યને કારણે વિવાહમાં બાધા આવતી હોય તો દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યને જળ ચડાવવું, ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો. તેમજ કુંડલીમાં મંગળને કારણે વિવાહમાં વિલંબ થઈ રહ્યો હોય તો ચાંદીનો ચોરસ ટુકડો હંમેશા પોતાની પાસે રાખવો. વિવાહ જલ્દી નક્કી થઈ જાય તેવું માનવામાં આવે છે. સૂર્યની બાધા હોય અને સંબંધની વાત આવે ત્યારે થોડો ગોળ ખાઈ અને પાણી પીને જવું. સાથે જ યુવક કે યુવતીની માતાએ સંબંધ નક્કી ન થાય ત્યાં સુધી ગોળ ખાવાનું છોડી દેવું. તેમજ મિત્રો, તાંબાનો ચોરસ ટુકડો જમીનમાં દાટી દેવાથી સૂર્યની બાધા સમાપ્ત થાય અને વિવાહ જલ્દી ગોઠવાય. સાથે જ દરેક શનિવારે શિવલિંગ પર કાળા તલ ચડાવવા, તેનાથી શનિની બાધા સમાપ્ત થઈ જાય, સંબંધ જલ્દી જ નક્કી થાય. મિત્રો, શનિવાર અડધા રવિવારે વહેતા જળમાં નાળિયેર વહાવવાથી રાહુની બાધા દૂર થાય છે અને વિવાહ જલ્દી ગોઠવાય. મિત્રો, એક બાજુએ શેકેલી 8 ગળી રોટલીઓ કૂતરાને ખવડાવી, જેથી તમારા લગ્ન જલ્દી જ થાય. આ દિવસે શનિવાર અથવા રવિવારે કાળા કપડામાં આખી અડદ, લોખંડ, કાળા તલ અને સાબુ બાંધીને તેનું ગરીબ વ્યક્તિને દાન કરવું. સાથે જ મિત્રો, કાળા ઘોડાની નાળમાં બનાવેલો હલ્લો જમણા હાથની મધ્ય આંગળીમાં પહેરવો. જલ્દી જ કોઈનું માંગવું આવે. જો તમે વિડીયોમાં જણાવેલા ઉપાયને કરી લીધા તો લગ્ન જરૂર થઈ જશે, તમારી બધી જ મનોકામના પૂરી થઈ જશે. તો મિત્રો, આજનો વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.